સુરતના ઓલપાડ ખાતે આવેલ ગિલો તાલુકાના લવાછા ગામમાં એક લારી ચલાવતી મહિલાને માર મરાઈ. દક્ષાબેન નામક લારી ચલાવી ગુજરાન ચલાવતી મહિલાને બહારના દસથી બાર છોકરાઓની ગેંગ દ્વારા માર મરાઈ હતી, જેમાં દક્ષાબેન સાથે લવાછા ગામના લારી ગલ્લાવાળાઓને પણ આ દસથી બાર છોકરાઓની ગેંગ દ્વારા ઢોર માર મારવામાં આવેલ હતો.
ભાઈ, જોઈ લેજે. ચાલે, વાંધો નહીં.
જોઈ લે, હું જોઈ લેજે.
લે. હા.
હા,
તો પછી
પૂછી જો પેલા એને.
માલ લાખે આવી ધમકી નહીં આપજો રે, બસ. આવી ધંધાની વસ્તુમાં માલ લાખે.
જીગા, હું હું વગર કામની લડે છે તમે? આની લડાઈ હાની છે કોણ તમે?
હા, તો ઉપર. હા, પોલીસને બોલાવ છું ઉપર. હા, પોલીસને બોલાવ છું. એની માં પડાવ ઉપર. બધા મળવા આવ્યા ઉપર.